નમસ્કાર મિત્રો, MS Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા બાઇક સહાય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો લાભ કોને મળવા પાત્ર થશે, ફોર્મ કેવી રીતે ભરવાનું થશે ને ફોર્મ સાથે કયા ડોક્યુમેન્ટ જોડવાની જરૂર પડશે તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી. આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના. ફોર્મ ભરવાની શરૂઆત 7 મે 2025ના રોજ થઈ ચૂકી હતી અને ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી 2026 સુધી તમે ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી કરી. ભારત સરકાર તરફથી જે તે વર્ષમાં ફાળવેલ જનરલ કેટેગરી, મહિલા, એસસી એસટી ના લક્ષ્યાંશ મુજબ નીચેના ધોરણે સહાય મળવા પાત્ર થાય છે. લાભાર્થીએ motorcycle with ice box unit માટે 75,000 રૂપિયા સુધીની તેમને સહાય મળવા પાત્ર. જનરલ કેટેગરી એટલે કે સામાન્ય જાતિના ખેડૂતોને કેટલી સહાય મળવા પાત્ર થાય છે? તો તેમને 40% એટલે કે 30,000 રૂપિયા સુધીની તેમને સહાય મળવા પાત્ર થાય છે, અથવા તો તેમને જે પણ ખરીદી કરે છે તેના 40% અથવા બંનેમાંથી જે ઓછું હશે તે સહાય તેમને મળવા પાત્ર. મહિલાઓ, એસસી એસટી કેટેગરીના લાભાર્થીઓને 60% એટલે કે 45,000 રૂપિયા સુધીની સહાય અથવા તો ખરીદીના 60%, બંનેમાંથી જે ઓછું હશે તે સહાય તે કેટેગરીના લાભાર્થીઓને મળવા પાત્ર. આ યોજનામાં જે પણ સહાય મળવા પાત્ર થતી હોય છે તેમાં 60% કેન્દ્ર સરકાર અને 40% રાજ્ય સરકાર દ્વારા ફાળો આપવામાં આવે છે. આ સહાય યોજનાનું ફોર્મ ભરવા માટે તમારી પાસે કેટલાક ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે, જેમ કે આધાર કાર્ડ, બેંક પાસબુક જેમાં તમારે ડીબીટી કરેલ હોય, સક્ષમ જાતિનો દાખલો, લાભાર્થીનો ફોટો એટલે કે તમારો ફોટો, જે પણ તમે ખરીદી કરેલ છે તે સામગ્રીનું જીએસટી વાળું ઓથોરાઇઝેડ ડીલરનું બિલ, ખરીદ કરવામાં આવેલ સામગ્રી સાથે અરજદારનો ફોટોગ્રાફ્સ, અરજદાર દ્વારા જે પણ ચૂકવણું કરવામાં આવેલ હોય તે અંગેની પહોંચ એટલે કે રસીદ, પ્રોજેક્ટ રિપોર્ટ, ત્યારબાદ ઓથોરાઇઝેડ ડીલરનો કોટેશન ને છૂટક અથવા તો જથ્થાબંધ માછલી વેચાણના મત્સ્ય ઉદ્યોગ ખાતાનું વેલિડ લાયસન્સ હોવું જરૂરી છે. એટલે કે જે પણ લોકો મત્સ્યપાલન સાથે સંકળાયેલા છે તે જ આ યોજનાનું ફોર્મ ભરી શકશે અને તેમનું જ ફોર્મ પાસ થવા પાત્ર. ફોર્મ ભરવા માટે તમારે સૌ પ્રથમ આઈ ખેડૂત વેબસાઇટ પર જવાનું છે, જ્યાં તમારે લોગિન પર તમારે ક્લિક. ત્યારબાદ જો તમે અગાઉ આઈ ખેડૂત પોર્ટલ પર લોગિન કરેલ હોય તો અહીંયા તમારો રજિસ્ટર મોબાઈલ નંબર, તમે પાસવર્ડ અને ઓટીપી દ્વારા તમે લોગિન કરી શકો છો. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ નાખવાનો છે ને લોગિન કરવાનો રહેશે. જો તમે આઈ ખેડૂત પોર્ટલ પર લોગિન એટલે કે રજીસ્ટ્રેશન નથી કરેલ તો તમારે અહીંયા લાભાર્થી માટે અહીં ક્લિક કરો પર તમારે ક્લિક.
ત્યારબાદ તમારે લાભાર્થી નોંધણીની વિગતોમાં અહીંયા તમારે લાભાર્થીના પ્રકારમાં તમારે ખેડૂત પસંદ, ત્યારબાદ અહીંયા તમારો જિલ્લો પસંદ કરવાનો છે, તમારો તાલુકો પસંદ કરવાનો, તમારું ગામ પસંદ કરવાનું રહેશે. અહીંયા તમારો જે પણ ખાતા નંબર જમીનનો છે તે ખાતા નંબર સિલેક્ટ કરવાનો છે, એટલે અહીંયા તમારું નામ આવી જશે. ત્યારબાદ અહીંયા જે બાજુમાં કેપ્ચા કોડ આપેલ છે તે કેપ્ચા કોડ તમારે અહીં પર લખવાનો છે ને તમારે સાચવો અને આગળ વધો પર, એટલે આ પ્રકારની નવી વિન્ડો ઓપન થઈ જશે, જેમાં અહીંયા પર તમારે તમારું ચાલુ મોબાઈલ નંબર લખવાનો છે ને ઓટીપી મોકલો પર તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે તમારી રીતે તમારો પાસવર્ડ બનાવી દેવાનો છે. ત્યારબાદ પાસવર્ડ ફરી લખવાનો છે ને જે પણ ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ લખીને તમારે સબમિટ કરો પર ક્લિક કરવાનું છે, એટલે તમારું રજિસ્ટર, તો અહીંયા તમારો રજિસ્ટર મોબાઈલ નંબર, તમે પાસવર્ડ અને ઓટીપી દ્વારા તમે લોગિન કરી શકો છો. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ નાખવાનો છે ને લોગિન કરવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીંયા મત્સ્ય વિભાગ સિલેક્ટ કરવાનો છે, જેમાં તમારે motorcycle with ice box યોજના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ પ્રકારની એક વિન્ડો ઓપન થઈ જશે, જેમાં અહીંયા પર તમારું નામ જે પણ ખેતરમાં છે તે નામ આવી જશે. ત્યારબાદ અહીંયા તમારું સરનામું લખવાનું છે, તમારો જિલ્લો, તમારો તાલુકો ને તમારું ગામ પણ ઓલરેડી લખેલા હશે. ત્યારબાદ અહીંયા તમારે તમારો પિનકોડ નંબર લખી દેવાનો છે. તમારી જાતિ જે પણ એસસી, એસટી, જનરલ કેટેગરી જે પણ કેટેગરી તમારે લાગુ પડે તે કેટેગરી સિલેક્ટ કરવાની છે. અહીંયા ઈમેલ આઈડી તમે ના લખો તો પણ ચાલશે, ફરજિયાત નથી. ત્યારબાદ જો તમે દિવ્યાંગ છો તો અહીંયા તમારે હા સિલેક્ટ કરવાનું છે ને તેનું તમારે દિવ્યાંગતા પ્રમાણપત્ર અપલોડ કરવાનું આવશે ને દિવ્યાંગ નથી તો તમારે ના જ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમે પુરુષ છો કે સ્ત્રી તે તમારે સિલેક્ટ કરવાનું છે. તમારો મોબાઈલ નંબર ઓલરેડી લખેલા આવશે. ત્યારબાદ અહીંયા તમારો આધાર કાર્ડનો નંબર તમારે લખવાનો છે એ તમારે અહીંયા બોક્સ પર ટીક, સેવ નેક્સ્ટ કર્યા બાદ તમારે તમારી બેંકની વિગતો લખવાની આવે છે, જેમાં સૌપ્રથમ અહીંયા તમારી બેંકનો આઈએફસી કોડ લખવાનો છે એ નંબર ચકાસો પર તમે ક્લિક કરશો એટલે તમારી બેંકની બ્રાન્ચ, બેંક કઈ છે, તેને કયા જિલ્લામાં આવેલ છે તે ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ તમારી બેંકનો ખાતા નંબર તમારે અહીંયા લખવાનો છે. ખાતા નંબર અહીંયા ફરીવાર તમારે કન્ફર્મ ખાતા નંબર લખવાનો છે. બેંકમાં જે પ્રમાણે તમારું નામ છે તે પ્રમાણે તમારું નામ લખવાનું છે અને અહીંયા પર તમારું સરનામું લખીને તમારે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક. ત્યારબાદ તમારા દસ્તાવેજો અપલોડ કરવાનો આવશે. દસ્તાવેજ અપલોડ કરવા માટે તમારે અહીંયા એડ પર ક્લિક કરવાનું છે.
જે પણ ડોક્યુમેન્ટનું લિસ્ટ અગાઉ વિડીયોમાં આપેલ છે તે ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરી દેવાના છે. ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા બાદ તમારે અહીંયા સબમિટ પર ક્લિક કરવાનું છે. સબમિટ પર ક્લિક કર્યા પહેલા તમારે અહીંયા પ્રિવ્યુ પર ટિક કરીને તમે જે પણ વિગતો લખી છે તે સાચી છે કે ખોટી તે એકવાર ચકાસી લેવું. જો એકવાર ફોર્મ સબમિટ થઈ ગયા બાદ કોઈ ફોર્મમાં ભૂલ રહી ગઈ હશે તો તમે ફોર્મમાં સુધારો વધારો કરી શકશો નહીં. તેના માટે તમારે ફોર્મ ખૂબ જ ચોકસાઈથી ભરવાનું છે અને ફોર્મ તમારે સબમિટ કરી દેવાનું છે. જો આપેલ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલને બેલ આઇકોન ઓન કરીને વિડીયોને બીજા મિત્રોને પણ શેર કરજો.